ગેસનો બોટલ લેવા નીકળેલા માતા અને પુત્રને બોડેલી જાંબુઘોડા હાઇવે પર ખાંડીવાવ ગામ પાસે અકસ્માત સર્જાયો હતો. જય હિન્દ, આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજય સિંહ રાણા. જાંબુઘોડા બોડેલી હાઈવે પર ખાંડીવાવ ગામ પાસે આજે બપોરના સમયે અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક અને વેગન આર કારની વચ્ચે ભયંકર અકસ્માતની ઘટના બની હતી, જેમાં બાઇક સવાર બે લોકોને ગંભીર ઈજા થઈ હતી, જેમને સારવાર માટે બોડેલી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એકસો આઠ મારફતે લઈ જવામાં આવ્યા હતા. જ્યારે વધુ સારવારની જરૂર લાગતા એક વ્યક્તિને વડોદરા સયાજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. અકસ્માતની જાણ થતાં હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા અને આ ઘટનાની જાણ થતાં પોલીસ પહોંચી હતી.
અમે તો અમે તો ઓચિંતી વાળી પડી.